નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેઠોલીથી રૈયોલી જોડતો એક કિલોમીટરનો માર્ગ ખખડધજ, વાહન ચાલકો હેરાન પરેશાન, રિપેરિંગ કે નવો બનાવી આપવા માંગણી. બાલાસિનોર તાલુકાના જેઠોલી ગામથી રૈયોલી તરફ જતો એક કિલોમીટર જેટલો રસ્તો ખખડધજ સ્થિતિમાં પહોંચતા વાહન ચાલકો સહિત ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર બાલાસિનોર તાલુકાના જેઠોલીથી રૈયોલી જોડતો માર્ગ છેલ્લા કેટલાય વર્ષોથી ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે બાલાસિનોરથી રૈયોલી ગામને જોડતો આ માર્ગ લાખો રૂપિયાના ખર્ચે બન્યો છે. ત્યારે આ માર્ગ બાલાસિનોરથી જેઠોલી સુધી બનવાનો હોવા હોવાની સ્થાનિકોએ જણાવ્યું હતું. આ માર્ગ રૈયોલી સુધી બન્યા બાદ જેઠોલી તરફ માર્ગ બનાવવા સામગ્રી પણ નાખવામાં આવી હતી, પરંતુ કોઈ કારણોસર માર્ગ બનાવવામાં આવેલ નથી, સામગ્રી ઉઠાવી લેવામાં આવી હતી. જે બાદ આ માર્ગ ના બનતા આજ દિન સુધી જેઠોલી ગ્રામજનો માર્ગ બનશે તેવી રાહ જોઈને બેઠા છે. ત્યારે આ એક કિલોમીટર માર્ગ વાહન ચાલકોને પસાર કરવી એટલે પોતાની કમર તોડી નાખે તેવા ખાડાઓમાંથી પસાર થવું પડે છે. ત્યારે તંત્ર દ્વારા આ માર્ગ તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા રિપેરિંગ કે નવીન બનાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે.